નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 8, પ્રકરણનું નામ છે સંમેય સંખ્યાઓ. તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે પ્લે સ્ટોરમાં જે અપડેટ કરી દેવા વિનંતી. ઘણા બધા નવા ફીચર્સ તમને તેમાંથી મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. અહીંયા સમજ પાકી કરીએ તે તમારે વાંચી જવાનું છે. એ આખા ચેપ્ટરનો સારાંશ તેની અંદર આપવામાં આવેલો હોય છે. પ્રશ્ન પહેલો છે, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં તેનો ક્રમ લખવાનો છે. તો પહેલાની અંદર આવશે ઓપ્શન સી, બીજામાં ઓપ્શન સી અસંખ્ય, ત્રીજાની અંદર સંમેય સંખ્યાઓના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા શું હોય છે? ઓપ્શન સી ઘન પૂર્ણાંક. ચોથું છે, કઈ સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? ઓપ્શન સી 1ના છેદમાં 2 આવશે. કઈ સંખ્યા મોટી છે? Option C 1/2. છઠ્ઠું છે, નીચે પૈકી કઈ ઘન સંખ્યાઓ ઘન સંમેય સંખ્યા છે? Option C. સાતમું છે, 2/3ની સમાન સંમેય સંખ્યા કઈ છે? ઓપ્શન સી આવશે. આઠમામાં ઓપ્શન બી, નવમાની અંદર ઓપ્શન ડી, દસમામાં ઓપ્શન સી, અગિયારમાં નીચે પૈકી અલગ પડતો વિકલ્પ કયો છે? Option A. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંને પહેલું, તેની અંદર જવાબ આવશે -3/4, બીજાની અંદર લેસ ધેન, ત્રીજામાં 0, ચોથામાં 1, પાંચમામાં -8/5. પ્રશ્ન 3 જોડકા જોડવાના છે. તેમાં પહેલાની સામે સી, બીજામાં ડી, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને પાંચમામાં એ જવાબ આવશે.
લાગુ પડતા સામે ખરું કરવાનું છે. તો -114 તેમ પૂર્ણાંક સંખ્યા છે, 19ના છેદમાં 27 સંમેય સંખ્યા છે, 623ના છેદમાં 1 જે પ્રાકૃતિક પણ છે, પૂર્ણ પણ છે અને પૂર્ણાંક પણ છે. આ સંખ્યા છે -19.3 સંમેય સંખ્યા છે, 73ના છેદમાં 71 સંમેય સંખ્યા છે અને 0 પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા છે. પ્રશ્ન 5 છે, પેટર્ન 4 સંમેય સંખ્યા લખી પૂર્ણ કરવાની છે. તો આ પ્રમાણે તમે પેટર્ન છે તેને પૂર્ણ કરી શકશો. મિત્રો, આ ગણિતના વીડીયો છે તે મારા સોલ્યુશન પૂરતા જ છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી આ વિડીયોમાંથી બેઠો ઉતારો કરવાનો નથી. પ્રશ્ન 6, આપેલ સંમેય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. તો આ પ્રમાણે તમે લખી શકશો. વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. 3/4ની એવી સમાન સંમેય સંખ્યાઓ શોધો કે જેનો છેદ 36 હોય. તો 3ના છેદમાં 4 એને બંને બાજુ 9 વડે ગુણતા ઉપર અને નીચે, અંશ અને છેદમાં 9 વડે ગુણતા 9 તરીને 27 જવાબ મળે છે અને 4 9 36 આપણને મળે છે. તો જેનો છેદ 36 હોય તે આપણે અહીંયા આ રીતે ગણતરી કરી દીધી છે. પ્રશ્ન 8 છે, તો આ સંમેય સંખ્યાઓ છે હા કે ના કારણ આપો. તો આમ સંમેય સંખ્યા સમાન થાય, જો એનો જવાબ છે એ બંને સરખો આવવો જોઈએ. પ્રશ્ન 9, કઈ સંખ્યા હોય? જો આ ખાલી બોક્સ આપેલું છે તો એની અંદર કઈ સંખ્યા હોઈ શકે એ શોધવા માટે શું કરવું પડે? અહીંયા 28 છે, ઓકે 1 મિનિટ, અહીંયા 28 છે, અહીંયા 7 છે, વચ્ચે બરાબરની નિશાની છે. એનો મતલબ 7ના ઘડિયામાં 28 ક્યારે આવે? તો 7 ચોક 28, નીચે 4 વડે ગુણ્યા તો ઉપર પણ 4 વડે ગુણવા પડે. 5 ચોક 20, ઓછા વત્તા ઓછા એટલે કે માઇનસની નિશાની આવશે, કારણ કે અહીંયા માઇનસ છે માટે. તો આ જવાબમાં આપણને 20 મળે છે, અહીંયા ગણતરી કરેલી છે. પ્રશ્ન 10, 5 સપ્તમાંશ અને 7 અષ્ટમાંશ વચ્ચે આવતી 4 સમય સંખ્યા લખો. તો આ પ્રમાણે તમે સંખ્યા લખી શકશો. પ્રશ્ન 11ની ગણતરી 2 સમય સંખ્યા લખવાની છે, તો અહીંયા મેં 3 લખેલી છે.
પ્રશ્ન 12, ગણતરી પાછળ રફકામમાં કરવાની છે, તો ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો ચડતા ક્રમમાં ગોઠવતા સૌપ્રથમ -2 તૃતીયાંશ, -3 પંચમાંશ, -1 તૃતીયાંશ, 1 તૃતીયાંશ, 4 સપ્તમાંશ અને 3 પંચમાંશ. આ રીતે તમે ચડતા ક્રમમાં તેને ગોઠવી શકશો. પ્રશ્ન 13, સંખ્યાઓનું અતિ સંક્ષિપ્ત રૂપ અથવા પ્રમાણિત રૂપમાં લખો. અતિ સંક્ષિપ્ત એટલે જેટલું બને એટલું એમાં છેદ ઉડાડવા પડે તો ઉડાડવાના, જે કરવું પડે એ કરવાનું, પણ જવાબ આપણો આ રીતનો આવવો જોઈએ. આ પૂર્ણાંક છે, અપૂર્ણાંક છે, તો આ રીતે પણ આપણો જવાબ આવે. તો -60 છેદમાં 72, તો 12 પંચા 60 ને 12 છંગ 72, 12 12 ગયા તો -5. આ માઇનસની ગણતરી રાખવાની હો, -5 અને છેદમાં 6 વધ્યા. તે જ રીતે આ બાકીના દાખલા છે તે પણ તમે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવા માટે આ પ્રમાણે ગણતરી કરી લખી શકશો. વિડીયો ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. જાતે ગણશો તો તમને ખબર પડશે કે કેટલું આવડે છે. ઓકે, પ્રશ્ન 14, નીચેનું કોષ્ટક સરવાળા કરી પૂર્ણ કરવાનું છે. તો આ પ્રમાણે તમે છે કોષ્ટક પૂર્ણ કરી શકશો. પ્રશ્ન 15, 12 અને 15નો લસા 60 થાય છે. તો 12 ને 15નો લસા 60 થયો, એનો મતલબ આ રીતે 7ને 4 સાથે ગુણવાના છે અને અહીંયા 5ને 5 સાથે ગુણવાના છે. તો આપણને આ રીતે જવાબ મળે છે. મુક્ત જવાબી છે, એવું નથી આ જ જવાબ આવે, બીજા પણ જવાબો આવી શકે છે. પ્રશ્ન 16, -2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળે? કોઈ પણ બે સંખ્યા શોધવાની છે. તો એક જવાબ મળે છે આપણને 1 અને બીજો જવાબ મળે છે -3. પ્રશ્ન 17, યોગ્ય સમય સંખ્યાઓ લખો જેથી વિધાન સાચું બને. આ વધારે એટલે કે એનું વેલ્યુ છે એ મોટી હોવી જોઈએ, તો 3ના છેદમાં 5 અને આ બાજુ -1ના છેદમાં 2. તે જ રીતે આ બીજું છે એ આની વેલ્યુ, આ બાજુની વેલ્યુ વધારે હોવી જોઈએ, કારણ કે લેસ ધેન અહીંયા કરવાનું છે, એટલે કે જે બાજુ પાંખિયા પહોળા હોય એ બાજુ મોટી સંખ્યા લખવાની હોય. પ્રશ્ન 18મો છે, તેનો જવાબ આપણને આ રીતે મળી શકશે. 19મો, 20 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે છે. દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો કાપડની લંબાઈ છે એ 27 મીટર છે અને 12 શર્ટ બનાવવાના છે. 27 ભાગ્યા 12 કરીએ તો 9 તરી 27 ને 4 તરી 12, સરખું સરખું ઉડાડી દેવાનું, 9ના છેદમાં 4, એનો મતલબ કે 2.25 મીટર કાપડ જોઈએ.
પ્રશ્ન 20, એવી સમય સંખ્યા લખો કે જેનો અંશ -7 ગુણ્યા 11થી નાનો અને છેદ 12 વત્તા 4થી મોટો હોય. તો આવી સંખ્યાઓ આપણે શોધેલી છે જે આ મુજબ છે. પ્રશ્ન 21મો, અંગ્રેજીના વિદ્યાર્થીઓ 63 થાય છે, ગણિતના વિદ્યાર્થીઓ 87 થાય છે. કારણ કે 150 છે, આ 150ના 42% કરવાના, 42% એટલે 42ના છેદમાં 100 આવે. અહીંયા 58% કરવાના છે, તો 150 ગુણ્યા 58ના છેદમાં 100. તો આ પ્રમાણે તમે ગણતરી કરી શકશો. પ્રશ્ન 12, એક છોકરો નદીમાં નાહી રહ્યો છે જેનો 2/7 શરીરનો ભાગ પાણીની સપાટી ઉપર છે, એટલે કે બહાર છે. તો તેની પાણીની ઉપરનો શરીરનો ભાગ તથા પાણીની અંદર રહેલા ભાગનો ગુણોત્તર શોધો. તેનું પ્રમાણિત રૂપ પણ લખવાનું છે. તો બહારનો ભાગ 2/7 છે, અંદરનો ભાગ છે તે 5/7 થાય, તો 2/5નો ભાગ આ રીતે તેનો ગુણોત્તર આપણને મળશે, કારણ કે 7 7 ઉડી ગયા તો 2/5 વધે છે. આપેલ આકૃતિમાં બાકી રહેલ ખાનામાં પાસેના ખાનાની વચ્ચેની સમય સંખ્યા લખવાની છે. આ પ્રમાણે તમે લખી શકશો. તો મિત્રો અહીંયા જાતે કરીએ તેની અંદર પણ આપેલી માહિતી છે. મિત્ર પહેલો, ગાણિતિક ચિહ્ન. હવે અહીંયા એવું કરવાનું છે, તમારા મિત્રને સમય સંખ્યા લખવાનું કહેવાનું. એટલે તમારો મિત્રએ આ સમય સંખ્યા લખી, બીજા મિત્રએ આ સમય સંખ્યા લખી અને બીજા કોઈને કહેવાનું તો વચ્ચે આપણે સરવાળો મૂકીએ તો એને બંનેનો સરવાળો કરતા 8 ને 2 10, તો 10ના છેદમાં 3 આવે. બીજા મિત્રને કીધું તો ભાઈ સંખ્યા લખ, બીજાને કીધું તું અહીંયા સંખ્યા લખ, વચ્ચે નિશાની મૂકી, આ પ્રમાણે જવાબ મળ્યો. પાછું પહેલા મિત્રને કહેવાનું ભાઈ સંખ્યા લખ, બીજા મિત્રને કહેવાનું બીજી વાર લખ, ગુણાકાર કરવાનો છે. ગુણાકાર કરવાનો હોય તો 4 દૂને 8 ને 5 તરીને 15, એ તો ઈઝી પડશે. આ રીતે તમે લખી શકશો. શરૂથી નાનાથી મોટા તરફ જતા અંત સુધી પહોંચવાનો માર્ગ નક્કી કરો. તો અહીંયા શરૂથી અંત સુધી જવા માટે આ એનો માર્ગ છે. અહીંયાથી પછી આ બાજુ આવવાનું, અહીંયાથી આ બાજુ આવવાનું, છેલ્લે અંત આટલે સુધી. તો મિત્રો આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઇક કરો અને મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.